પુનર્જન્મની અનોખી કહાની. દક્ષાનો પુનર્જન્મનો દાવો. ચાર વર્ષની દક્ષાનો પુનર્જન્મ થયો એવો એક આ દાવો. પુનર્જન્મની અનોખી કહાની, એક માસૂમ બાળકીની જુબાની. પૂર્વજન્મની વાત, ભૂકંપ બન્યો ઘાત. પુનર્જન્મની ઘટના, અંજારની પિંજલ કે ખસા ગામની દક્ષા. શું પુનર્જન્મ સત્ય છે? પુનર્જન્મ પર મોટી ચર્ચા. પાલનપુર તાલુકાના ખસા ગામની ચાર વર્ષની બાળકીનો થયો પુનર્જન્મ. પુનર્જન્મ ધાબુ પડતા પિંજલ મરી ગઈ, દક્ષા બનીને પાલનપુરમાં ખસા ગામે જન્મી. શું પુનર્જન્મ ખરેખર થાય છે? જુઓ આ વિશેષ અહેવાલ. શું તમે પુનર્જન્મમાં માનો છો ખરા? પુનર્જન્મ વાતને વેગ આપે તેવી ઘટના આવી સામે. સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયેલો આ વિડીયો દરેક મનુષ્યના દિલ અને મગજને હચમચાવી રહ્યો છે. પાલનપુર તાલુકાના ખસા ગામ કરીને આવેલું છે. આ ગામમાં વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાજિયા તરીકે કામ કરતા જેતાજી ઠાકોર અને તેમના ધર્મપત્ની બંને પોતાનું ગુજરાન ચલાવે છે. તેમને એક દીકરો અને બે દીકરીઓ છે. કહેવાય છે કે મનુષ્યને ચોરાસી લાખ યોનો ફરી અને આ ચોરાસી લાખ યોનિઓ ફર્યા પછી જન્મ પાછો મળતો હોય છે, પરંતુ આત્મા ક્યારેય મરતો નથી. આત્મા અમર છે. પરંતુ જે ચોરાસી લાખ યોનિઓ જે કહેવામાં આવે છે એમાં ક્યાં જન્મ થાય તેની કોઈને ખબર હોતી નથી. પરંતુ આવા હળહળતા કરજુગમાં આજે એક કિસ્સો સામે આવ્યો છે. માત્ર ચાર વર્ષની બાળકી હિન્દી ભાષામાં વાત કરે છે અને તેની આજુબાજુ હિન્દીનું વાતાવરણ હોય એવું પણ લાગતું નથી. પોતાના મા બાપ ગરીબ છે અને પોતે બચપણથી હિન્દી બોલે છે.